વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ ચારથી પાંચ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાની વસ્તુની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે મેસી બસો પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ભરતભાઈને વેચવાનું છે. જે સિરીઝ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. વિડીયોમાં તમે જે કન્ડિશનમાં જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. Engine complete, gear hydraulic complete, tyre સારા. વિડીયોમાં તમે જોઈ શકો છો ટાયરની કન્ડિશન. મેસી બસો પિસ્તાલીસ જે સિરીઝ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર અઢાર, બે હજાર ઓગણીસ. ટ્રેક્ટરની કિંમત ચાર લાખ નવ્વાણું હજાર અંદાજિત કિંમત રાખેલી છે. વિડીયોમાં તમે મેસી બોતેર પચાસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ભરતભાઈને વેચવાનું છે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં oil brake, side gear, reverse P T O, original company colour, gear hydraulic complete, tyre સારા. જીજે નવ પાર્સિંગ, ચુમ્મોતેર જીરો એક નંબર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી બોતેર પચાસ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર સત્તર, પચાસ હોર્સ પાવર. ટ્રેક્ટરની કિંમત ચાર લાખ એકાવન હજાર અંદાજિત કિંમત રાખેલી છે. વિડીયોમાં તમે મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ભરતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. વિડીયોમાં તમે જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. જીજે બત્રીસ પાર્સિંગ, બાણું ચાલી નંબર. ટ્રેક્ટર તમને બે હજાર ઓગણીસનું મોડલ છે અને ટ્રેક્ટરની કિંમત ચાર લાખ દસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. વિડીયોમાં તમે મેસી કંપનીનું ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ભરતભાઈને વેચવાનું છે. મેસી બસો એકતાલીસ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે, કંપની કલરમાં, કંપની ફિટિંગ એન્જિન, Oil brake, side gear. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર સારી કન્ડિશનમાં છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. ટ્રેક્ટરમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર ચૌદ અને ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જામનગર જિલ્લામાં ધ્રાફા રોડ, ગાયત્રી મંદિર સામે જામજોધપુરમાં જોવા મળશે, જિલ્લો જામનગર. ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને તમે પણ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.